આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ. જય જગજીવ જોણી વિયાણો જગગુરુ જગાનંદો જગણાહો જગબંધુ જય જગપ્રિયામહો ભયં. જય સુયાણં પભવો તિથયરાણં અપચ્છિમો જય જય ગુરુ લોગાણં જય મહપ્પા મહાવીરો. ઓકારં બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અચિંત્ય ચિંતામણિકલ્પશાખિને વિશુદ્ધ સદ્બ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્થિતદાયિને સતામ નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરય. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરય. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરય. જો ધુરી સિરી અરિહંત મૂલ દઢ પીઠ પૈઠિયો સિદ્ધ સૂરી ઉવજ્ઝાય સાહું તિહું સાહ ગરિઠિયો. દંસણ નાણ ચરિત તવહી પડિસાહા સુંદરુ તત્તખર સરવગ્ગલદ્ધિ ગુરુપયદલ દુંબરુ.
જી સાહેબ.
બિસિવાલ ઝખ ઝખિણી પમુહ સુર કુસુમે હિમ અલંકિયો સો સિદ્ધ ચક્ક ગુરુ કપ્પતરુ અમ્હ મનવંશીય ફલ દિયો.
જી સાહેબ.
અનંત ઉપકારી અરિહંત પરમાત્માનું મંગલમય ધર્મશાસન. એ ધર્મશાસન આપણને સતત સારા બનવાની પ્રેરણા આપે છે, આપણને સતત ઉપર ઉઠવાની પ્રેરણા આપે છે, ઉન્નત થવાની, વિકાસ કરવાની પ્રેરણા આપે છે. અને એને માટે જે પણ બની શકે એ બધું જ પરમાત્માએ દેખાડ્યું.
આ સિદ્ધ ચક્રની આરાધના, આ નવ દિવસ, આસો મહિના અને ચૈત્ર મહિના, સિદ્ધ ચક્રની આરાધના એ શ્રેષ્ઠ આરાધના. આપણને સંસારથી ઉપર ઉઠવા માટેની આરાધના એ સિદ્ધ ચક્ર. પરમાત્માએ અસંખ્યાતા માર્ગ દેખાડ્યા છે. પરમાત્માએ મોક્ષ સુધી પહોંચવા માટે કોઈ એક માર્ગ નથી દેખાડ્યો, અસંખ્યાતા યોગ દેખાડ્યા છે. યોગ અસંખ્ય છે જીન કહ્યા, નવપદ મુખ્ય તે જાણો. પણ એમાં મુખ્ય કોણ?
બરોબર.
નવપદ. તમે કોઈ પણ આરાધના કરો, નવપદ એમાં સંમિલિત જ હશે. નવપદ એની અંદર ક્યાં ને ક્યાંક ભળેલું જ હશે. તમે અરિહંત પદની પરમાત્માની આરાધના કરો, અરિહંત પદ આવી ગયું. સિદ્ધ ભગવાનની આરાધના કરો, સિદ્ધ પદ આવી ગયું. ગુરુ ભગવાનની આરાધના કરો, આચાર્ય ઉપાધ્યાય સાધુ આવી ગયા. પરમાત્મા પ્રત્યે શ્રદ્ધા રાખો, દર્શન આવી ગયું. જ્ઞાનની આરાધના કરો, જ્ઞાન પદ આવ્યું. હા, વ્રત નિયમ લો, ચારિત્ર પદ આવ્યું. અને તપ બધા જ કરશે, તપ પદ. આ નવ પદની આરાધના ક્યાં ને ક્યાં ક્યાં ને ક્યાંક મિશ્ર થયેલી જ છે. તમે કોઈ પણ આરાધના લઈ લો, સમતાની આરાધના કરવી છે તો ચારિત્ર અને દર્શન અને જ્ઞાન બધું ભેગું થઈને આવશે. અરિહંત પદની આજ્ઞા મુજબ આવશે. કંઈ પણ આરાધના કરો લાવશે. અને આ સિદ્ધ ચક્ર એ આરાધના કેવી છે કે આ દુનિયામાં જે પણ મોક્ષે ગયા છે, જે પણ મોક્ષે જઈ રહ્યા છે અને જે પણ મોક્ષે જવાના છે, એ બધાએ સિદ્ધ ચક્ર એટલે કે નવપદની આરાધના કરીને ગયા છે, જાય છે અને જવાના.
જે ભવમાં જાય એ ભવમાં તેની આરાધના કરવી એવું જરૂરી નથી.
ગમે ત્યારે આરાધના કરી, એ ભવમાં પણ આરાધના કરી જ હોય.
ગમે ત્યારે કરવી હોય તો.
અથવા જેમ કે મલ્લીનાથ ભગવાન છે તો પોતે જ અરિહંત બની ગયા, એટલે આરાધના અથવા આરાધ્ય બની જાય તો પણ પણ મૂળ પૂર્વ ભવમાં તો આરાધના કરેલી જ છે. વીસ સ્થાનક પદની આરાધના, એમાં નવપદ આવી જ ગયા.
જી સર.
તો કંઈ પણ આરાધના કરીએ એમાં નવપદ એ મિશ્રિત છે.
આપ પણ આરાધ્ય બની ગયો.
અમે પરમેષ્ઠીમાં પ્રવેશ કર્યો, હજી આરાધ્ય નથી બન્યા. હા, આરાધ્ય અને આરાધક બંને છીએ, બંને રીતે, પણ એ તો વ્યવહારથી, નિશ્ચયથી નહીં. હજી તો વ્યવહારથી, વ્યવહારથી દીક્ષા લીધી, વ્યવહારથી દીક્ષા પાળી, વ્યવહારથી ગુરુ ભગવંતે આચાર્ય પદ આપ્યું, વ્યવહારથી. નિશ્ચયથી આચાર્ય તો ભાવાચાર્ય, એની વાત આપણે આચાર્ય પદના દિવસે કરીશું. નિશ્ચયથી આચાર્ય કોણ હોય? તો અરિહંત, આજે સિદ્ધ ચક્રની વાત કરવી છે આપણે. સિદ્ધ ચક્ર આપણે બોલીએ છીએ, સિદ્ધાણમ બુદ્ધાણમ પારગયાણમ પરંપરગયાણમ લોક મુવગયાણમ નમો સયા સપ્ત. એવા સિદ્ધ. સિદ્ધ કેટલા પ્રકાર છે સિદ્ધના?
સિદ્ધના પ્રકાર કેટલા?
પંદર પંદર.
પંદર પ્રકાર. એ સિદ્ધ પદના પ્રકાર, પણ સિદ્ધના પ્રકાર કેટલા? એ પણ પંદર. કયા કયા? વિદ્યા સિદ્ધ, મંત્ર સિદ્ધ, જ્ઞાન સિદ્ધ, જપ સિદ્ધ, બધા અલગ અલગ સિદ્ધ છે. કોઈ રાગ દ્વેષને દૂર કરવા વાળા, એવા પંદર પ્રકારના સિદ્ધો છે. એ સિદ્ધોનું આ ચક્ર છે. એવા સિદ્ધોનું આ ચક્ર છે. કેવા કેવા સિદ્ધ? સિદ્ધ ચક્ર એટલે સિદ્ધ પદની વાત નથી, બધા જેને પોતપોતાના જીવનમાં કંઈક સિદ્ધ કર્યું છે ઉત્કૃષ્ટ, એવા સિદ્ધોનું આ ચક્ર છે. આ સિદ્ધ ચક્રની આરાધના પરમાત્માએ કેમ દેખાડી? તમે જુઓ કે પર્યુષણની આરાધના છે એ શાશ્વત નથી. સિદ્ધ ચક્રની આરાધના શાશ્વત. સિદ્ધ ચક્રની આરાધના શાશ્વત છે. આ દિવસોમાં દેવો પણ અત્યારે નંદીશ્વર દ્વીપમાં આવીને પરમાત્માની આરાધના કરતા હશે, અઠ્ઠાઈ મહોત્સવ કરતા હશે ચૈત્ર મહિનામાં અને આસો મહિનામાં.
આસો મહિનો.
આ બે હોળી એ શાશ્વત હોળી છે, બાકીની ચાર હોળી એ અશાશ્વત. તો આસો મહિનામાં દેવો પણ આવે, હવે એને શું લેવા દેવા? એમને એક હજાર વર્ષ તો એમને નીકળી જતા હોય. નાટક જોવા બેસે તો, એક નાટક જોવા બેસે તો હજાર વર્ષ નીકળી જાય. પણ આ દિવસોમાં ઇન્દ્રનો આદેશ થાય ને બધા દેવોએ આવવું પડે ત્યાં પોતાના રૂપને. એ લોકો પાસે વૈક્રિય શક્તિ હોય, વૈક્રિય રૂપ લઈને આવે, પણ આવે ખરા પરમાત્માની આરાધના કરવા માટે આવે. આ સિદ્ધ ચક્ર એની હોળી. અત્યારે આ આ ઋતુ કેવી છે?
ચાતુર્માસ.
અત્યારે તો વરસાદ છે, પણ મૂળે આસો મહિનો અને ચૈત્ર મહિનો એવું કહેવાય છે.
સંધિકાળ, સંધિકાળ.
હા, વ્યાધિ કરે, વ્યાધિ કરે.
વ્યાધિ.
કારણ કે આ એક આગમ સિદ્ધ આપણે કલ્પસૂત્રમાં આવે કે સૌથી વધારે સૂર્યકિરણ આસો મહિનામાં આવે, પણ એ કેવી રીતે સાબિત થાય જ્યારે આટલો બધો વરસાદ હોય?
હા, એ પણ છે. એ તો આ વખતે વરસાદ છે, દર વખતે નથી હોતો. એમાં તો લખ્યું છે કે ક્યારેક કારતક મહિના પછી પણ વરસાદ ચાલુ જ રહે તો વિહાર નહીં કરવાનો કલ્પસૂત્રમાં. પણ સ્વાભાવિક રીતે આસો મહિને સોળસો કિરણ હોય. અત્યારે સમજો વાદળા ન હોય તો સૂર્યના કિરણો સોળસો હોય. અને એ પણ આપણા આગમોમાં, એટલે એમને લૌકિક મત મૂક્યો છે ત્યાં, આગમનો મત નથી, લૌકિક મત. તો આ આ જે આ દિવસ છે ને, આ ટાઈમ, આ કાળ, એ સંધિ કાળ છે. વર્ષા ઋતુ પૂરી થઈ ગઈ અને શરદ ઋતુ શરૂ થવાની છે, એ બંને વચ્ચેનો સંધિ કાળ, એટલે એ કાળ એ માંદગીનો કાળ હોય, માંદગીનો. વૈદ્યાનામ શારદી માતા પિતા તુ કુસુમાકર હેમંતસ્તુ સખા પ્રોક્ત હિતભુક મિતભુક રિપુ, એવો એક શ્લોક છે. વૈદ્યોને માટે શરદ ઋતુ એ માતા જેવી છે.
કેમ કે માતા છે એ પોતાના દીકરાનું પાલન પોષણ કરે ને, આ ઋતુ આવે એટલે બધા માંદા પડે, એટલે વૈદ્યોને લીલા લહેર થઈ જાય. ડોક્ટર્સના દવાખાના અત્યારે ભરેલા હોય, શરદી, કફ, હા, ઉધરસ, તાવ, અત્યારે તો કેટલા પ્રકારના બધા તમારા રોગો આવી ગયા છે. એ ઘણા બધા રોગો, સૌથી વધારે વાયરલ ઇન્ફેક્શન, અને આપણા જેવા અધીરિયા લોકો હોય એટલે ફટાફટ ડોક્ટર પાસે જ જાય. તો વૈદ્યાનામ શારદી માતા, શરદ ઋતુ, પિતા તુ કુસુમાકર, વસંત ઋતુ છે ને એનો પિતા છે. વસંત ઋતુમાં પણ માંદા પડવાનું હોય. અને હેમંત ઋતુ એ એનો મિત્ર છે, એ એને થોડી થોડી સહાય આપે. પણ જે વ્યક્તિ હિતકારી વાપરે, મિત થોડું ઓછું વાપરે, ઉણોદરી કરતો હોય ને, એ એનો શત્રુ છે વૈદ્ય. હવે આપણે જોઈએ, જો પરમાત્માએ કેવી સરસ ગોઠવણ કરી કે આ દિવસોમાં આપણને આયંબિલ કરવાનું કહ્યું. તમને ખબર છે ચૈત્ર મહિનો આવે ને એના પહેલા દસ દિવસ લોકો લીમડાનો રસ પીવે.
બરાબર છે.
કેમ? તો કે આખું વર્ષ કોઈ માંદગી ના હોય.
બીમારી.
એવી રીતે આસો મહિનામાં આપણે હોળી કરીએ છીએ. આ લોકો નવરાત્રી નવરાત્રી મનાવે, એમાં કેટલાય લોકો નવ દિવસ નકોરડા ઉપવાસ કરે.
ઉપવાસ કરે.
આ દિવસોમાં જ કેમ ઉપવાસ કરવાનો? જો શ્રાવણ મહિનામાં કરે, પાછા આસો મહિનાના દસ દિવસ કરે, કેમ?
ચૈત્રમાં
તો કે અહીંયા માંદગી આવવાના ઘણા બધા ચાન્સ છે.
બધા છે,
શારીરિક માંદગી પણ આવે, માનસિક પણ આવે, માનસિક પણ આવે.
માનસિક પણ આવે.
આ ઋતુ સંધિકાળ છે અને શરદ ઋતુ આવી છે. શરદ ઋતુ એટલે અને વસંત ઋતુ, આ બંને છે એ કામદેવને પ્રિય ઋતુ છે. એટલે આ ઋતુમાં એની વાસનાના ઉછાળા ઘણા મારતા હોય, તો તપ કર્યું હોય તો બધું શાંત થઈ જાય. એટલે આ રીતે આ ઋતુમાં આ સિદ્ધ ચક્રની આરાધના છે. જો જ્ઞાનીઓ બધી જ રીતે વિચારે છે, ફક્ત આરાધનાની રીતે નહીં, શારીરિક પણ તમારી સુખાકારી હોવી જોઈએ તો આરાધના બરાબર થાય ને. તમે આયંબિલ કરશો એટલે શું થશે? કોઈ આડીઅવળી વસ્તુ આવવાની ખાવાની નથી નવ દિવસ સુધી. આ તો આપણે આયંબિલ કરીએ છીએ ને, એ તો શું કહેવાય, એને છપ્પન ભોગ છે. આપણું આયંબિલ એ છપ્પન ભોગ વાળું આયંબિલ છે. હકીકતમાં આયંબિલ બે કે ત્રણ જ દ્રવ્યથી થાય, બે કે ત્રણ જ દ્રવ્ય. તમે મોટા ભાગે આયંબિલ કોનાથી? ખાલી એકલા ભાત અને પાણીથી કરતા. બહુ બહુ તો એકાદ બે કઠોળ હોય બસ. અને આયંબિલ ખાતા નહોતા પહેલા, પહેલા ઘરે ઘરે આયંબિલ થતા પોતપોતાના, એટલે આટલી બધી હોળી નહોતી થતી, પોતાની રીતે કરવાનું હતું. એટલે હવે શું કર્યું કે આયંબિલ ખાતા બની ગયા. એટલે આયંબિલ ખાતામાં તો તમે નવી નવી વસ્તુઓના ઢગલા, હમણાં ગઈકાલે જ મને લાગે છે કે મેસેજ આવી ગયો હશે કે આંબિલની હોળીમાં શું શું ખવાય, આંબિલમાં શું શું વાપરી શકાય, એના દોઢસો થી બસો આઈટમ એને લખેલી હોય અને એની રેસીપી પણ આપી દે, એટલે જેને બનાવવું હોય બનાવી શકે. પર્યુષણમાં પણ આવે. એટલે આપણા લોકો બહુ જ પરોપકારી છે, એટલે વોટ્સએપમાં આ બધું મૂક્યા કરે.
એ આયંબિલ કરવાનું છે શેને માટે? સ્વાદને જીતવા માટે, રસનેન્દ્રિય આહાર સંજ્ઞા એની ઉપર કાબુ મેળવવા માટે. અને આપણે શું કરીશું?
એમાંથી સ્વાદ લે મેળવવાનો પ્રયત્ન કરે.
આપણને જે વસ્તુ મળે એમાંથી આપણે સ્વાદ ખેંચવાની કોશિશ કરીશું. હવે કંઈક કેટલી વસ્તુ બનશે, મારે નામ નથી આપવા, તમને બધી ખબર જ. ઠીક છે, વાંધો નહીં, જે નવા છે એને માટે બરાબર છે. જે નવા છે, જેમને આયંબિલ પહેલી વાર કરવાના છે અથવા હજી શીખી રહ્યા છે, પણ તમે જુઓ જે મોટી હોળી કરતા હશે એમનો ખોરાક જોજો, એ ત્રણ કે ચાર જ દ્રવ્ય વાપરતા હશે, વધારે નહીં, આડું અવળું લે જ નહીં. મેં એકવાર વાત કરેલી, અમારા એક અંતુ દાદા છે ભાવનગરમાં, અત્યારે છન્નું વર્ષની ઉંમર છે, લગભગ વીસ વર્ષના હતા એની પહેલાથી એમને હોળી શરૂ કરી છે, વીસની પંદર સોળ વર્ષની ઉંમરથી એસી વર્ષથી હોળી ચાલે છે, બે હોળી કરવાની, એકસો ને સાહીઠ ઉપર હોળી થઈ ગઈ છે.
હા,
આપણા ગચ્છનાયક પરમા પૂજ્ય હેમચંદ્ર સુરીશ્વરજી ભગવંતને પણ એસી વર્ષથી હોળીઓ ચાલે છે.
સાહેબજી. વધારે.
એમને દસ બાર વર્ષની ઉંમરે દીક્ષા લીધી ત્યારથી હોળી શરૂ કરેલી, આ અઠ્યોતેર વર્ષ થઈ ગયા. ત્રણ જ દ્રવ્ય વાપરે આયંબિલમાં, હોળીમાં ત્રણ જ દ્રવ્ય લેવાના બસ. અમારા અંતુભાઈ છે, અંતુ દાદા એ બે દ્રવ્ય લે, રોટલી અને કરિયાતું. રોટલી લઈને ચૂરો કરી નાખવાનો, એમાં કરિયાતું નાખીને દસ મિનિટમાં આયંબિલ પૂરું. હવે કોઈ બહુ આગ્રહ કરે, દાદા આજે ઢોકળા સરસ બનાવ્યા છે, તો નાખ આમાં બે, એમાં જ નાખી દેવા, અલગ નહીં, સ્વાદ માટે નહીં, આ એમ્બિલ કરો છો. અને દસ મિનિટમાં એમ્બિલ કરીને પાછા આખો દિવસ વૈયાવચ કરવા માટે તૈયાર. દસ મિનિટમાં એમ્બિલ થાય કેટલું કેટલું વાપર્યું હોય, વાપરી ન શકાય. અને છતાંય એ આખો દિવસ વૈયાવચ કરવા માટે તૈયાર. સાધુ સાધ્વીજીની વૈયાવચ એટલી બધી કરી છે કે અત્યારે છન્નું વર્ષની ઉંમરે એમને કોઈ રોગ નથી, કોઈ તકલીફ નથી. અત્યારે પણ સ્કૂટર પોતે જાતે ચલાવીને ઉપાશ્રય આવે. તો આ એમ્બિલ એ આપણી માટે બહુ જ મહત્વની વસ્તુ છે. અત્યારે ચંદ્રમા મૂળ શું છે, ચંદ્રમા અત્યારે એકદમ ખુલી ગયો હોય અને ચંદ્ર આપણા મનને અસર કરે, એટલે ચંદ્ર મનને અસર કરે એટલે આપણું મન નબળું પડવા માંડે આ દિવસોમાં. એટલા માટે આયંબિલ, એટલા માટે આરાધના, આપણા મનને સંસારમાંથી બહાર કાઢીને આરાધનામાં જોડી દેવા, એટલા માટે સિદ્ધ ચક્રની આરાધના. આ સિદ્ધ ચક્ર આપણે સતત પ્રમાદ કરતા હોઈએ છીએ. આ પ્રમાદ પ્રમાદ એ કેવો છે એનું બહુ સરસ ઉદાહરણ રૂપક આપ્યું છે ઉપમેતિ ભવ પ્રપંચમાં, કે કોઈકનું ઘર હોય, સમજો કોઈ બંગલો છે અહીંયા સામે છે ને, એ બંગલો, એ ઘર, એમાં આગ લાગી જાય ચારે કોરથી ધગ ધગ બળવા માંડે, ચારે કોરથી ભડ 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 બળતું હોય અને એની અંદર બધી જ વસ્તુઓ રાચ રચીલું બધું જ બળતું હોય અને અંદર જે રહેવા વાળો છે એ શું કરે? બહાર ભાગે.
પોતાના પોતે બહાર
પણ જો બહાર ન નીકળે તો નહીં, મારું બધું બળી જાય છે, હું નહીં નીકળું બહાર, તો શું કહેવાય?
એ પોતે બળી ગયો
પોતે બળી જાય. એને શું કહેવાય?
ગાંડો.
ગાંડો કહેવાય. મગજ ઓછું છે, બળી જાય તો બળી ગયું, તું જીવતો, હા, જાન બચી સો લાખો પાય, જાન બચી સો લાખો પાય, ભાઈ તું નીકળી જા બહાર. પણ જે ન નીકળે એને શું કહેવાય? ગાંડો કહેવાય. આપણે એવા જ છીએ. આ સંસાર રૂપી ઘર બળી રહ્યું છે, ચારે કોરથી ધગધગતું બળી રહ્યું છે, એની અંદર પાછું લાકડાના પાટડા પડી રહ્યા છે, કષાય રૂપી લાકડા પડી રહ્યા, વધારે બળી રહ્યું છે, ચારેકોર જ્વાળા લાગી ગઈ છે અને એક વ્યક્તિ બહાર આવીને હાથ આપે છે કે ભાઈ બહાર નીકળી જા, પણ આપણને બહાર નીકળવું નથી. કોણ આવે છે? પરમાત્મા આવીને હાથ આપે છે, ભાઈ બહાર નીકળી જા, આમાં હું તને ધર્મ દેખાડું છું, તું આમાંથી બચી જઈશ. પણ આપણને જો અંદરથી બહાર નીકળવાનું મન નથી થતું, એ મન શેના લીધે નથી થતું?
પ્રમાદ.
પ્રમાદના લીધે. પ્રમાદના લીધે. આવો પ્રમાદ છે જે સંસારમાંથી આપણને બહાર નથી નીકળવા દેતો. અને સિદ્ધ ચક્ર છે એ આપણને પ્રમાદ ટાળવા માટે મહેનત કરાવે. તમે જોજો આજે કેટલા બધા લોકોએ હોળી શરૂ કરી હશે, કેટલા લોકો એક જ દ્રવ્યથી હોળી કરશે, વિધિપૂર્વક હોળી કરશે. વિધિપૂર્વક હોળી ખબર છે? પહેલી વિધિ તો તમે કરો જ છો આજના બાર ખમાસમણા વગેરે, પણ જે વિધિપૂર્વક કરતા હોય એ લોકો એક જ દ્રવ્ય લે, અલુણું આંબેલ કરે, સાથે રોજ નવપદજીની પૂજા ભણાવવાની અને પૂરેપૂરી વિધિ કરવાની અને પૂરીમઢના સમયે આંબેલ કરવાની. આ રીતે વિધિપૂર્વક હોળી કરશે ઘણા બધા લોકો. ઘણા બધા લોકો સામાન્ય વિધિથી હોળી કરશે. ઘણા લોકોને વર્ધમાન તપની હોળીઓ ચાલતી હશે. ઘણા લોકો એક આંબિલ, બે આંબિલ, એમને એમ નવ આંબિલ વિધિ વગર પણ કરશે. પણ બધા કરશે, શેને માટે કરશે? સિદ્ધ ચક્ર, પ્રમાદને ટાળવા માટે. પ્રમાદને ટાળવા. સિદ્ધ ચક્ર એવું ચક્ર છે જે આપણને સંસાર ચક્રથી બહાર કાઢે છે. આપણે સંસારરૂપી ચક્રમાં ફસાયેલા છીએ, આપણે સંસારરૂપી ચક્રમાં ફસાયેલા છીએ, એમાંથી આપણને બહાર કાઢવા વાળું કોણ? સિદ્ધ ચક્ર. આપણને સિદ્ધ ચક્રની આરાધના કરવા પાછળ કઈ લક્ષ્ય આપ્યું છે? શું લક્ષ્ય આપ્યું છે? જેને જેવું જોઈતું હોય.
અમહ મનવંશીય ફળ જો આપણે એમને આરાધના નથી કરતા, આપણે છે ને થોડા લાલચુ લોકો છે, આપણને કંઈક મળે તો આરાધના કરીએ. એટલે એમણે આપણી માટે એક સરસ ગાજર લટકાવી દીધું. પેલો ઘોડો છે ને એ દોડે ને ના દોડે એટલે એની શું કરે, એનો માલિક એક લાકડી લઈને આગળ ગાજર લટકાવે મોટું, એટલે એને જોઈને એને એમ થાય પકડી લઉં એટલે દોડે. એમ આપણી સામે એક લટકાવી દીધું, આપણી સામે એક લટકાવી દીધું. શું લટકાવ્યું ભાઈ? જે જોઈતું હોય. શ્રીપાલ રાજાનો રાસ એટલા માટે જ આવે છે. શ્રીપાલ રાજા એ ભવમાં મોક્ષે નથી જતા. કેટલા ભવે મોક્ષે જવાનું?
નવ ભાવે
નવ ભવે. તો અત્યારે
દેવલોકમાં
અત્યારે દેવલોક નહીં, એને મળ્યું શું? સૌથી પહેલા કોઢ રોગ મટ્યો. આપણને આવું બધું જોઈતું હોય છે. જેને આરાધના કરવી છે, જેને સિદ્ધ પદ જોઈતું હોય છે એની વાત અલગ છે, પણ બધા એવા નથી હોતા, બધાની વૃત્તિ એવી નથી હોતી. એને કંઈક જોઈતું હોય છે, કંઈક મેળવવું હોય છે. એટલે એ પણ એ પણ દેખાડી દીધું કે ભાઈ તમે સંસારમાંથી બહાર નીકળવાની કોશિશ કરો તો બહુ જ સારું છે, પણ હજી તમે તમારી હજી ઈચ્છાઓ હજી પૂરી નથી થઈ તો એ પણ થઈ જશે. હકીકતમાં એ ખોટી વસ્તુ છે, પણ બધાની વૃત્તિઓ એવી નથી હોતી. કોઈક માણસ નાનું બાળક છે એ ઉપાશ્રયમાં શા માટે આવે?
કંઈક મળે છે.
પ્રભાવ ના મળે. પછી મોટા થયા પછી પણ પ્રભાવના જ માગે તો તો ખોટું. મોટા થયા પછી પણ, એટલે સમજણ આવ્યા પછી પ્રભાવના લેવાની છે, પણ એ શાસનની પ્રભાવના લેવાની છે. શાસનની પ્રભાવના, આપણે એ શાસન પ્રભાવના ઉપર એક વાત કરવી છે, એ પછી ફરી કહીશ. પ્રભાવના કરવી એટલે શું? આપણી પાસે જે હોય એ આપણે વહેંચવું. શાસન પ્રભાવના એટલે શું? લોકોને શાસન વહેંચવું. લોકોને શાસન વહેંચવું. શાસન વહેંચવું એટલે શું? પાછું એ વિચારી લો. શાસન એટલે શું? મોક્ષનો માર્ગ. બધાને મોક્ષનો માર્ગ એમાં સહેજ સહેજ પણ આગળ વધારવા એ શાસન પ્રભાવ. એ શાસન, એ પ્રભાવના જેને લેવાનું મન થાય એ ધર્મી જીવ. એ પ્રભાવના સિવાયનું કઈ લેવાનું મન થાય તો હજી બાલ જીવ. આપણે આપણે ક્યાં સુધી પહોંચ્યા? બાલ જીવ, મધ્યમ જીવ કે ધર્મી જીવ? નહીં, આપણે ઉપર ઉઠવું છે. આમાં કેવું છે કે અમે બી થોડા આમાં બહુ ગુનેગાર છીએ કે અમે તમને હજી બાલ જીવ જ રાખવા માંગીએ છીએ, તો હું તમને સમજાવી શકું ને?
ઈચ્છા વિરોધ શીખ્યા જ નથી.
નહીં, અમે શીખવાડ્યો નથી એમ.
અમારે શીખવાડવાનું છે, અમારે તમને થોડા ઉપર ઉઠવાનું શીખવાડવાનું છે. ભાઈ હવે આ છોડો, હવે ઉપર ઉઠો. ક્યાં સુધી? એ જ મારે તમને કહેવું પડશે, ભાઈ દાન આપો, નામ લખાવો, વ્રત લઈ લો, નિયમ લઈ લો, થોડું તપ કરો, આંબિલ કરો, ઉપવાસ કરો, હા, થોડો ભાવ ભાવો. હું દાન શીલ તપ ભાવ ક્યાં સુધી કીધે રાખીશ? એનાથી ઉપર ઉઠવું છે, એનાથી ઉપર ઉઠવું છે ભાઈ. ક્ષમા રાખો, નમ્ર બનો, સરળ બનો, સંતોષ રાખો, થોડા ઉપર ઉઠો, ધર્મ સુધી પહોંચવું છે. સિદ્ધ ચક્ર આપણને આ શીખવાડે છે. સિદ્ધ ચક્ર આપણને ધર્મમાં આગળ વધારે છે. આપણે થોડા આગળ વધવું છે, થોડા ઉપર ઉઠવું છે, આપણી કક્ષાને ઉપર ઉઠાવવી છે. ક્યારે ઉઠાવશો? સિદ્ધ ચક્ર પદ એની આરાધના મળી છે, ક્યારે ઉઠાવશો? તમે પહેલી વાર આંબિલ કરતા હો તો બરાબર છે કે તમે ધાણી કે ચણા કે પેલી ઢોસા કે ઈડલી ખાઈને તમે કરી લો. અત્યારે તો ઘણી બધી આઈટમો બને, નામ નથી આપતું, પાછું અહીંયા બંધ થઈ જશે. પણ જ્યારે તમે બીજી વાર એટલે થોડા આગળ વધ્યા, મહિન તમે પચીસ ત્રીસ આંબેલ કરી લીધા પછી તમને એમ થવું જોઈએ ને કે હવે મારે આગળ વધવું છે. તમે સો બસો આંબેલ કરી લીધા પછી એક સાધુજી ભગવાન એમને નવ્વાણું હોળી, આજે જ એક સાધુજી ભગવાને નવ્વાણું હોળીનું પચખાણ આપ્યું છે. નવ્વાણુંની હોળી આજથી શરૂ કરી. હજી હમણાં પંદર વીસ દિવસ પહેલા અઠ્ઠાણુંમી હોળી પૂરી થઈ અને આજે નવ્વાણુંમી હોળી શરૂ થઈ. વાપરવાના કેટલા દ્રવ્ય? ચાર. પાંચમું પાણી. એક સાધુજી ભગવાન અમે બિહારમાં હતા અને આવ્યા, આખું ગ્રુપ હતું. સાહેબ અમને આજે નવ્વાણુંમી હોળી પતી ગઈ છે, સોમી હોળી શરૂ કરવી છે, પચ્ચખાણ આપો. મારા ગુરુ મહારાજ હતા, સાથે જ હતા અમે બધા. ગુરુ ભગવાન કે આ તો અમારો આજે સફળ દિન મુજતણો કે તપસ્વી દીઠા. આવા તપસ્વી સો હોળીનું આપો કે બે જ દ્રવ્યથી આંબિલ કરવાનું, ભાત અને પાણી અને ઠામ ચોવ્યા અને નિર્દોષ.